જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? આપણે કાલે એક વ્લોગ નાખ્યો હતો. એ વ્લોગમાં આપણે કંઈક કોન્સ્ટેબલની તારીખ બાબતે ચર્ચા કરી હતી અને કંઈક અમારા રીતે અમે થોડુંક રિસર્ચ કરીને જોયું તો અમને કંઈક 13 મે સુધી મને લાગતું હતું, પણ આજે કંઈક ડેટ જાહેર થઈ, તમે ન્યૂઝ સાંભળી લીધા છે અને કંઈક ન્યૂઝ તમે સાંભળ્યા છે, એમાં કંઈક એ લોકો એમ કહે છે કે 15 ટૂંકમાં જૂને, 15 જૂન એટલે 15 તારીખ અને છઠ્ઠો મહિનો ત્યારે એક્ઝામ એ લોકો ટૂંકમાં લેશે એવું સંભવિત છે. એટલે સંભવિત એટલે હજી સંભવિત જ છે. એક તો 3 મહિના લેટ નાખી છે ને હજી સંભવિત નહીં કરે, એટલે સંભવિત છે. હવે અમને કોઈ વસ્તુનો દુખાવો નથી. જો આપણી નજરમાં બધા હરખા. જો અત્યારે નવા લોકો ઘણા તૈયારી કરવા બેઠા છે, એ લોકો એવું વિચારતા હશે કે આ બહુ સારું કામ કર્યું, અમને ચાન્સ મળ્યો થોડોક તૈયારી કરવાનો. અને જે લોકો લોંગ ટાઈમથી, મતલબ અમારી જેવા વર્ષ વર્ષ પહેલાં તૈયારી કરે છે, એક જ ધારા સતત તૈયારી કરી રહ્યા છે, એ લોકોને તો એમ થાય છે કાલે એક્ઝામ લે તો સારું. એ લોકો ટૂંકમાં આમ જો કંટાળી ગયા છે તૈયારી કરી. અને એક વસ્તુ તમને એ પણ કહું કે અત્યારે માની લો 2,47,000 કે કંઈક સમથિંગ પાસ થયા છે રાઉન્ડ, તો એમાંથી ઘણા લોકો રહ્યા ને એક ધારે તૈયારીમાં સકળાઈ ગયેલા છે, લોંગ ટાઈમથી તૈયારી કરે છે બધા. અડધા ઘણા ગામડાના વિદ્યાર્થીઓ મારા સર્કલમાં ઘણા છે, મારે 4000 ફ્રેન્ડ એની વોટ્સએપમાં છે, એમાં મોસ્ટ ઓફ બધા રહ્યા જે ગામડાના છે એ બધા બહાર તૈયારી કરે છે. હવે બહાર તૈયારી કરે એટલે ખુદના મકાન કોઈ ન હોય, એ ત્યાં કણે ક્યાંક ક્યાંક ને ક્યાંક રહેતા હોય, ગમે એના બધા ભાડા ભરીને હોટલો બંધાઈ હોય અથવા ક્લાસીસ કરતા હોય, ક્લાસીસમાં હોય. હવે તમે વિચાર કરો કે એ બધાનો ખર્ચો કેવડો, ખાલી 2-3 મહિના એક્ઝામ આગી ગઈ એના કારણે થઈને એ લોકોને રોકાય એનો ખર્ચો થાય. એટલે સરકારે થોડુંક આવ્યું ને એમાં થોડુંક વિચારવું જોઈએ, કેમ કે પછી કાંઈક વસ્તુનો અંત હોય. કેમ કે આ ભરતી લોંગ ટાઈમથી એમ ચાલી રહી છે અને હજી પાછી એક્ઝામ 3 મહિના લેટ ગઈ. એટલે આ ઘણા એમ થતા કે અરુણભાઈ અમારે ટાઈમ અમને સમય મળ્યો ટૂંકમાં વાંચવાનો. હું તમારો વિરોધી છું જ નહીં, સમજણ? આ તો અમે લોંગ ટાઈમથી જે કરે છે ને એની વાત છે આ તો. એટલે થોડુંક ટૂંકમાં વહેલા એક્ઝામ લીધી હોત તો સારું રહત, કેમ કે ટૂંકમાં વહેલા નવરા થઈ જતા, સમજાણું? હવે અત્યારે તમે જો મોસ્ટ ઓફ જે બધા રહ્યા ને 20-25 એના એજમાં જ હોય બધા છે, કોન્સ્ટેબલ વાળા જે 20-25 એજમાં હોય બધી તૈયારી કરતા હોય. એનો અત્યારે આમ તમે જોવો ને સુવર્ણ તક છે, ગમે એમાં એનું ટૂંકમાં દેવાનું, ટૂંકમાં એનું નોલેજ તો ગમે એમાં ગ્રો કરવાનું, ટૂંકમાં એનો અત્યારે હોય ને આમ અમૂલ્ય કહેવાય ને, અમૂલ્ય તક છે. અને એમાં જો અત્યારે તૈયારીમાં રહે નો કારણે અત્યારે જો કદાચ નો સિલેક્શન થયું, માની લો 1-1.5-2 વર્ષ મહેનત કર્યા પણ સિલેક્શન ન થયું, પછી એનું જવાબદાર કોણ? એના પછી રહ્યો ને કરિયાણા દુકાનમાં કોઈ ન રાખે, એમાં હું આવી ગયો, બધા આવી ગયા, સમજણ? કોઈ ન રાખે ક્યાંય. એટલે જે કાંઈ વસ્તુ હોય ને જલ્દી રહીને પતવી જોઈએ ટૂંકમાં. આપણું કહેવાનું મેન મકસદ એવો છે. અને જે લોકો નવા તૈયારીવાળા છે હવે એ ઉતર્યા છે એના બહુ રાજી થઈ ગયા છે. 3 મહિના એટલે બહુ જ કહેવાય એમ. 3 મહિનામાં બબે વાર સિલેબસ પૂરા થઈ જાય, ફફડાટી મારે ઉપાડો ને તો. એટલે એ લોકોને તો એમ કહેવાય ને કે ગોલ્ડન ચાન્સ મળી ગયો. અને અમારે જેવા રહ્યું ને હજી રૂમમાં રહ્યું ને એક બાજુ લગભગ ધોળા ચાલુ થઈ ગયા છે, એટલે બધે બાજુ ધોળા આવી જવાના, એ ફાઇનલ વાત છે, સમજો ને? એક બાજુ ધોળા આવી ગયા છે, લગભગ બીજી બાજુ આવી જાય, તમારા નજરમાં હશે તેવા ગણાય. એટલે સરકારે જે કર્યું હવે આપણે તો શું કે સ્વીકારવું પડશે અને લાગી જવું પાછું તૈયારીમાં. જે નવા ઉતરા એને કહે તમે લડી લેજો, બીજું શું હોય. બાકી જો કોણ નથી થતું, ભલે કદાચ 2 મહિના હું ભલે 4 મહિના આગી નાખી દો, પોર દિવાળી પછીનું રાખો ને તમ તાર, હમણાં કાંઈ વાંધો નથી, સમજાણું? પોર દિવાળી પછી તમે લઈ લેજો, અમે ત્યાં હું તૈયારી કર્યા રાખશું. આપણે બીજું કાંઈ કરવું જ નથી, ગુજરાતમાં બધાને તૈયારી જ કરવાની છે, સમજાણું? એમાં ને એમાં રહેવાનું છે, યુવા વર્ગ એમાં ને એમાં આટા માર્યા રાખે, બીજું કાંઈ કરવાનું નથી. તૈયારી કર્યા રાખો, મજા મજા કર્યા રાખો, બીજું કાંઈ નહીં. તો જય હિન્દ, જય માતાજી. તૈયારી થોડુંક વ્યવસ્થિત ધ્યાન દેજો. બાકી એક્ઝામ 3 મહિના પછી સંભવિત છે, લેવાઈ જશે, સમજાણું? લેવાઈ જશે ટૂંકમાં. એટલે આપણે તૈયારી કર્યા રાખો મોજથી. અને ખોટા જે નવા હાવ ઉતર્યા છે ને એને કહીશ કે હવે સિલેબસ સારો કોકનો લઈ લેવો અને ક્લાસે લઈ લેવા હવે તો, કેમ કે ટાઈમ 3 મહિનાનો મળ્યો છે, એટલે હવે ઢળાય એવું છે, એટલે ઢળ્યા રાખવાનું. અમે ઢળવી છે, હવે ઢળ્યા રાખશું, બીજું શું હોય તે. જય માતાજી, જય હિન્દ. આમાં એવું છે, ઘણા લોકોનો અત્યારે મને ફોન મેસેજ આવ્યા ને, અને એટલા મને થોડુંક ઓલું થયું કે અરુણભાઈ અમે આટલા સમયથી તૈયારી કરી છે, હવે તો થાક્યા છીએ અને આ પાછી આટલા 3 મહિના લેટ ગઈ, એટલે મને એવું થાય છે. હું પોતે પણ એમાં આવી ગયો, મને ઘણો વખત નથી ફાવતું, મને ગણિતમાં હજી હુજ જ પડતી, વરસ દોઢ વર્ષ ઢળ છે તો નથી ખબર પડતી, ભૂલાઈ જાય છે. તો પછી એવું કંટાળી જશે કે હવે ત્યાંનો ખેલ પતે ને તો સારું એમ. પછી એકને એક રૂમમાં 365 દિવસ થઈ ગયા રૂમમાં રૂમમાં, એટલે હવે અમે કંટાળી ગયા છે, શું કરવું એમ. પણ ઓલું કહેવાય ને કે ખાખીનો રંગ લાગ્યો છે, કોઈ વાત ઉતરતો નથી. હવે આ લોકો લગભગ એવું લાગે છે કે માથે રહીને ઉતરાવશે રંગ હવે. તો ચાલો, જય હિન્દ, જય માતાજી. તૈયારી વ્યવસ્થિત ધ્યાન દેજો.